આ રામચંદ્ર પરમાત્મા વનમાં ગયા, સીતાજીનો વનવાસ નહોતો, વનવાસ રામને જ હતો. સીતાજીને હું કામ જવું પડે? આપણા હાટું કેડો કર્યો છે કે પતિને સુખમાં દુઃખમાં બેમાં સાથ દેવાનો. ને સીતાજી ન ગયા હોત તો કોઈ કહેત નહીં એને. પણ આપણા માટે પતિને સુખમાં સાથ દેવો નહીં, દુઃખમાં સાથ દેવો, તો જ પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં સતા. જેટલા જેટલા સફળ પુરુષો છે ને એમાં એક એક શક્તિઓનો હાથ છે. હરિચંદ્ર રાજાને તારામતી ન હોત ને તો કોઈ ન ઓળખત, સગાળશાને ચંગાવતી ન હોત તો કોઈ ન ઓળખત, જલારામને વીરબાઈ ન હોત તો કોઈ ન ઓળખત, દેવીદાસ બાપુને અમરમાં ન હોત તો કોઈ ન ઓળખત, સવારામ બાપાને સભુમાં ન હોત તો કોઈ ન ઓળખત. એક એક દીકરીઓનો હાથ છે માલિપા. અને આપણે બહાર મોટી મોટી કરતા હોય ને, ઘરે બૈરું સારું હોય તો મોટી મોટી કરાય. ને આ તમે અમને હાથની હથેળીમાં રાખો અને તમે એને પાસે આવ્યા હોય અને પછી એમ કહો કે હાલો હાલો ચા પાણી રોટલા સિવાય જવાય, અને આમ ફળી આમ લઈ દઉં પછી રહોડામાં હાણશું લોટા ઉડવા માટે ચા જવું મારે. ઘરનો માણા તો બાપુ પહેલા સારું જોવે, ભલે આ ઉજાગરો અમારે કરવો, જાવું આવું અમારે. એક ગામ હતું ને, ગામમાં પતિ પત્નીને અવારનવાર વાત બહુ થાય. ઓલો જણ છે ને બેનને એમના અવારનવાર કીધા કરે, એ કે અમે ગમે એમ તો જણ કહેવાય, તમારી કે બુદ્ધિ પાણી હુધી હોય ને ફલાણું ઢોકળું. ઓલી બેન કે ભાઈ જે છે એ તમે તમારી રીતે તમે કરો, અમે અમારી રીતે કરી, શું કામ લોહી પીવો અમતા અમતા. એ કે પણ તો બૈરાની બુદ્ધિ કેટલી હોય ને ફલાણું ઢોકળું અવારનવાર એને કીધા કરે. એટલે બેને વિચાર કર્યો કે આને કંઈક ચમત્કાર દેખાડવો પડે, કે આ આખી જિંદગી જીવીશતા હોય લોહી પીશે. એમાં 2-4 મહિનાનો સમય વયો ગયો ને, એમાં ઓલો જણ 2-4 ભાઈબંધ બજારમાં ભેગા થયા ને, એને લઈને ઘરે આવ્યો ચા પાણી પાવા. એટલે ઘરવાળાએ આમ બેન બેઠા હતા ઓસરીમાં અને આમ ડેલામાં ગયા 4-5 જણ ને એ ભાઈ ને. એટલે બેન સમજી ગઈ કે હમણાં મને ચાનું રોટલાનું કહેવાનો જ છે. એ કે આજે બેટા મારા પાણી નથી પાવું, ચેવો પાય છે કે હું જોઉં. એટલે એ આમ અંદર ગયા ને એટલે ઓલા જણે કીધું એના ઘરવાળે એના વહુને, એ કે જો અમે ધાંગધ્રા ગયા તેથી અમને ભારે હાચવા, અમને રોટલા ખવડાવવાના હોય કે ચા પાણી રોટલા સિવાય અમને જવાનો દે, અમે ધાંગધ્રા ગયા હતા અમને કેવા હાચવા. એ કે કાંઈ વાંધો નહીં, રોટલા કરવા એ કરી નાખું, પણ એ કે થોડીક વસ્તુ ઘટે બજારમાં લેતા હોય. કે કાંઈ વાંધો નહીં. ઓલો ભાઈ લેવા ગયો, બેન ગઈ રહોડામાં અને પોક મૂકી બાપુ રહોડામાં જઈ. ઓલા ભાઈઓ વાંસળીમાં બેઠા બેઠા વિચાર કરે કે હમણાં બે માણસ વાતો કરતા હતા અને આ બેન કેમ રોવા માંડ્યા? હવે અજાણા અજાણા ઘરે બેન પાસે જવું કેમ? પણ તો એક ભાઈએ હિંમત કરી, એ કે બેનને પૂછવા દે શું થયું. રહોડાને બારણે જઈને કે બેન શું છે, શું તમારી તકલીફ શું થઈ ગઈ?
એ કે મારે કાંઈ દુઃખ નથી, હું તમારા દુઃખને રોવું. બોલ્યો કે ભાઈ અમારું શું દુઃખ, અમારે ઉતાવળનો પાર નહોતો, આ તો આ અમને ઢળીને લઈ આવ્યો, અમે હજી પાણી નથી પીધું. એ કે ના ના એવું નથી, પણ એ કે મને તમારા ઉપર દયા આવી ને એટલે મને રૂંગું આવ્યું. કે પણ છે શું કે કયો તો ખરા. એ કે મારો ઘરવાળો બધી વાતે સારો છે, સાચો છે, ખવડાવશે, પીવડાવશે, પણ કેમ તા ઓલા એમની નસું ખેંચાય, પણ પછી શું હોય છે? પણ પછી ખુલાસો ન કરે. પણ બેન કોઈ વાત કરો ને, અમે કાંઈ આની પાસે લીધું નથી કાંઈ. એ બે ત્રણ વખત પણ પણ કર્યું ને ઓલા અમને પરસો વળે કે અમારો દીકરો આમાં કંઈક નવું ન જાગે સારું. પછી બેને કીધું એ કે એના આદત એવી છે ને કે ખવડાવી પીવડાવીને ડેલો બંધ કરીને પછી કે બે બે હા પેલા મારે મારા ઘરવાળાને કે આવી આદત છે. ઓલા કે હજી આનું પાણી નથી પીધું ને આના હા પેલા શું કામ ખાવા જોઈએ? હાલો એ કે આપણે નથી ખાવા રોકાવું. વીઆઈ ઘડીક થયું ને ઓલો ભાઈ આવ્યો વસ્તુ લઈ. એ કે મહેમાન જાય ગયા? કે એ તો ગયા. ક્યાં ગયા? એ કે ગયા શું? એ કે પણ હું કામ ગયા? એ કે હા પેલો રહ્યું. કે મેં તમને કેટલી વખત કીધું તારે તમે લઈ દીધું હતું? તો કે હા. તો કે એમને હા પેલું માગ્યું, હું આપતી છું, તો એમને ખોટું લાગ્યું એટલે કે વીઆઈ. એ કે અરે તારી ભલી થાય તારી, આ 3 રૂપિયાના હા પેલામાં મારે લાખ રૂપિયાના મહેમાનને દેતા ગીડ્યા. લાય લાય હા પેલું લાય, હા પેલું લાય. એ હા પેલું લઈને કોકને પૂછ્યું, એ કે ઓલા 4-5 જણા ચીન પાઈ જાય. એ કે આઈન થઈને બસ સ્ટેન્ડ કોઈ જતા હતા. ઓલો હું અહીંયા દોડ્યો અને આમ જોયું, એ કે હા એ હાલ્યા જાય. પછી હાથ પાડ્યો કે એ હા પેલો લેતા, આને મીડ્યા ભાગવા. ઓલા હવે કે ખાધું નથી તોય હા પેલું લઈને આવ્યો, ખાધું હતું કે અમારો દીકરો હાડકાનો ભાંગી નાખે. ઓલી બઈ કે લાખ રૂપિયાની આપણને સેવા ચીતી હાવ ખોટી ની હતી. એ કે બઈ લાખ રૂપિયાની ન કે આપણને સેવું કીધું કે આ ખાધું નથી, પાણી નથી પીધું તોય હા પેલું લઈને મારો જેવો માય મારવા દોડ્યો. હવે કે ભાગવામાં વાડું ઠેકતા ગયા. ઓલો ભાઈ ઘરે આવ્યો ને એ કે તને શરમ જેવી જાય છે. એ કે હા પેલા હાટું આવું કરે. એ કે હા પેલું નહોતું માગ્યું ને કંઈ નહોતું માગ્યું, તમે જાય વળે મોટી મોટી કરો છો કરતા હતા ને કે અમે જણ કહેવાય જણ કહેવાય, ખવડાયું દીધું ખાવા. એટલે બાપુ બૈરાના જણ ન પોગી કે ન પોગી કે ન પોગી એટલે કે એ ધારે ને તારા ઘરનું પાણી નથી ભરવું, કટકા કરી નાખો તો ન ભરે. એટલે બાંધી મુઠ્ઠી રાખવી. બાપુ અત્યાર સુધીમાં સ્ત્રીને પુરુષ પહોંચી ગયો એવો દાખલો જ નથી. કોઈને વહેમ હોય તો કાઢી નાખો. એ સ્ત્રીની બાપુ એ મર્યાદા છે, એ તમારી શક્તિ છે અને એ તમારી એક મર્યાદા જાળવીને તમારું સહન કરે છે. બાકી જો શેડો ફાડીને હાલતા થઈ જાય ફરીને મેળ નહીં પડે. એટલે ઘરની વાત ઘરમાં રાખવી.